જય માતાજી મિત્રો, હું આવી ગયો છું ફરી એક નવા વિડીયોમાં.
એન મારો વાઘ આયો.
તમને હાર્દિક સ્વાગત કરું છું. તો હું જઈ રહ્યો હતો શેતમ, આપણે પણ અહીં ગલકી જ છે. તો હું જતો હતો. આ જુઓ મિત્રો,
આવી રીતના કામ કરવું પડે મારા કલેજા. ઘેર બેઠા બેઠા R one ને iphone ના આવી જાય.
એ રહ્યા બંદર. જો મિત્રો, આ લોકો કંઈક કરી રહ્યા છે, લાગે છે ખપ્પી મારી રહ્યા છે. આ છે બાજરી. બાજરીમાં પણ ખપ્પીની જોરદાર મહેનત કરવી પડે છે, એમને એમ કંઈ થતું નથી. જેવી મહેનત કરો એવું મળે. એની બળદિયા મળતા નહીં અત્યારે, એટલે મારા ભાઈબંધને બોલાવવો પડે, નકર મારા ભાઈબંધ યાર આવું કામ ના કરે. પણ મજબૂરીનું મારું કરવું પડે છે, કેમ કે મજબૂરી સાહેબ બધાની એક જ હોય, પૈસા.
આવી રીતના કામ કરવું પડે મારા કલેજા. ઘેર બેઠા બેઠા R one ને iphone ના આવી જાય.
આ છે આપણી બીજી ગલકી.
બંકો બંકો.
આ પેલાના જેટલી મોટી નહીં થઈ, પણ થશે. મહેનત જ એવી છે. આ જો મિત્રો, આ શું છે એ એકવાર કોમેન્ટમાં જણાવજો જરૂર. આ છે ગલકી. મહેનત જ ગાડ ફાડ કરી છે મિત્રો, કે પેલો ડાયલોગ છે ને, આવી રીતે કામ કરવું પડે વાલા. ઘેર બેઠે iphone ને આઈ આર વન ના આવે, તો એવું જ છે મિત્રો. આપણે આર વન તો નહીં લેવાનું, પણ બીજું બધું બહુ લેવાનું છે, એટલે મહેનત કરવી પડે. જોઈ લો મિત્રો, આપણે કામ ચાલુ જ છે, તમે જોઈ શકો છો કે આ મહેનત કેટલી કરવી પડે છે. તો ચાલો દોસ્તો, બીજા વિડીયોમાં નવું કંઈક લઈને મળીશું. ત્યાં સુધી વેટિંગ કરજો, સપોર્ટ કરજો યાર ભાઈ.